શહેરના પશ્ચિમ વિસ્તારમાં મહમ્મદપુરા સર્કલ પાસે આવેલ વલિકા શોપિંગ સેન્ટરમાં ભરૂચ ફોરેક્સના નામથી મની એક્સચેન્જની એડમાં ફોરેન કરન્સી એક્સચેન્જના શંકાસ્પદ વ્યવહારો વગર લાયસન્સે કરતા હોવાના નેટવર્ક અંગેની બાતમી ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કર્મીઓને મળતા તેઓએ આ મામલે તપાસ શરૂ કરી હતી સમગ્ર મામલે મોહમ્મદ તલહા ઇબ્રાહિમ પટેલ નવની દુકાનમાં તપાસ કરતા ભારતીય ચલણની પાંચસોના દરના બંડલો તથા અલગ અલગ દેશની ફોરેન કરન્સી તથા આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ અને ડ્રાઈવિંગ લાઇસન્સ મળીને કુલ આડત્રિસ લાખ તેતાલીસ હજાર એકસો ને નો મુદ્દા વાલ નો કબજો મેળવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તેમજ પાલેજ રિક્ષા સ્ટેન્ડ સામે આવેલ કોઈ હાઈ ક્રોસ કોમ્પ્લેક્સ આવેલ એક્સપ્રેસ મની ટ્રાન્સફર નામની દુકાનમાં ટંકારિયા ગામના રહેવાસી મોહમ્મદ આરીફ નામનો ઇસમ ગેરકાયદેસર રીતે વિદેશી નાણું એક્સચેન્જ કરી ભારતીય કરન્સી આપતો હોય જેવી બાતમીના આધારે એસઓજી દ્વારા તપાસ કર્યા મામલે મોહમ્મદ આરીફ યુનુસ પટેલ નામની દુકાનમાં તપાસ કરતા ભારતીય ચલણની

ભારતીય ચલણી નોટની સાથે અલગ અલગ અન્ય દેશોની ચલણી નોટો મળી આવેલ કુલ તે મુદ્દા માલ મળી આવેલ આ સાથે જ આધાર કાર્ડ અને નામથી ટંકારીયા ગામના રહેવાસી મોહમ્મદ આરિફ યુનુસબી પટેલ દ્વારા પણ આજ પ્રકારે ગેરકાયદેસર કૃત્ય કરવામાં આવતું હોય ચેક કરતાં સત્તર લાખ હજાર નો મુદ્દામાલ એમને દુકાનમાંથી મળી આવેલ બંને ઈસમો પાસેથી આ મળી આવેલ ચલણી નોટો અને ફોરેન કરન્સી જે બાબતે કોઈ સંતોષકારક ખુલાસો કરવામાં ન આવેલ અને આથી એકસો બે સીઆરપીસી એકસો બે મુજબ મુદ્દામાલ કબજે કરેલ છે અને એકતાલીસ વનડી મુજબ બંને જણાની ધરપકડ કરી હાલમાં એસઓજીપીઆઈ આગળ તપાસ કાર્યવાહી કરી રહ્યા છે